દ્વારકામાં સિગ્નેચર બ્રિજ તૈયાર થઈ ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ ફેબ્રુઆરીએ બ્રિજનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આવો જોઈએ આ બ્રિજની વિશેષતાઓ અમારા ખાસ અહેવાલમાં.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકામાં ઓખા બેટ દ્વારકા દરિયાઈ માર્ગને જોડતો સિગ્નેચર બ્રિજ તૈયાર છે. તેને બનાવવામાં નવસો કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. હવે દ્વારકા યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ નવા સિગ્નેચર બ્રિજ દ્વારા બેટ દ્વારકા જઈ શકશે. અગાઉ દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે બોટનો ઉપયોગ થતો હતો. હવે વાહનો કે રાહદારીઓ લગભગ અઢી કિલોમીટર લાંબા સિગ્નેચર બ્રિજ દ્વારા સીધા બેટ દ્વારકા પહોંચી શકશે.
ઓખા અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ, જે nine hundred meter long central cable stayed module પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર, ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ સાતસો સિત્તેર મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ છસો પચાસ મીટર અને nine hundred meter cable stayed bridge છે. આ બ્રિજ બનતા ઓખા અને બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે. બોટમાં મુસાફરી માટે અંદાજે ત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા બેટ જે ઓપરે બેટરી ઓપરેટર હશે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ ત્યાં રાખવા.
आप जो मेरे पीछे सिग्नेचर ब्रिज देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे है।
સિગ્નેચર બ્રિજ બનાવવાની મંજૂરી કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા બે હજાર સોળમાં આપવામાં આવી હતી. તેનો શિલાન્યાસ પીએમ મોદીએ સાતમી ઓક્ટોબર બે હજાર સત્તરના રોજ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બ્રિજનું ઉદ્ઘાટન કરશે.
તો એ લોકો દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા. તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ બ્રિજ બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં. જે.
ઓખા બેટ દ્વારકાની બંને બાજુઓ વચ્ચેનું અંતર લગભગ બે હજાર ચારસો બાવન મીટર છે. સિગ્નેચર બ્રિજની વિશેષતાની વાત કરીએ તો આ મુખ્ય બ્રિજ પાંચસો મીટર લાંબો છે. આ દેશનો સૌથી લાંબો બ્રિજ છે. ઊંચા થાંભલાઓ પર બનેલ આ બ્રિજ ઝિગઝેગ ક્લીવર સાથે અનોખી ડિઝાઇન ધરાવે છે.
બ્રિજ પર ભગવદ્ ગીતાના શ્લોકો સંસ્કૃત, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં અંકિત છે. સિગ્નેચર બ્રિજની વિશેષતા એ છે કે બાર વ્યૂઇંગ ગેલેરી અને ફૂટપાથ પર સોલાર પેનલ સાથે નાઇટ લાઇટિંગ છે. બ્રિજની અનોખી અને સુંદર ડિઝાઇનને કારણે તેને સિગ્નેચર બ્રિજ નામ આપવામાં આવ્યું છે. આ અનોખો બ્રિજ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. Bureau report, Praveg news.